કચ્છમાં હાલ ચાલી રહેલી ઋતુમાં બીમારીના કેસો વધતા જોવા મળે તેવામાં સિવિલ સર્જન ડોક્ટર કશ્યપ બુચે માહિતી આપી મીડિયા સાથે વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
હા, આપણે કચ્છ જિલ્લામાં છેલ્લા લગભગ ત્રણ ચાર મહિનાથી બધી જ પ્રકારની ઋતુઓનો અનુભવ કરી રહ્યા છીએ. વરસાદના ઝાપટા સમગ્ર જિલ્લામાં ક્યારેક ક્યારેક આવતા હોય છે. ખૂબ જ બફારો પણ છે, ગરમી પણ ખૂબ જ થાય છે અને રાત્રિના ભાગમાં ઠંડી પણ પડતી હોય છે. આવા વાતાવરણની અંદર પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોનો ઉપદ્રવ અલબત્ત વધ્યો છે. માનનીય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર આર આર ફુલમાલી સાહેબ અને એમની ટીમ પણ કામ કરે છે. અને જે ચાંદીપુરા વાયરસ નાના બાળકોમાં જોવા મળે છે કે જેમાં બાળકોને તાવ આવે, ખેંચ આવે, બેભાન થઈ જાય, એવા પ્રકારના કેસો આપણે ત્યાં ખૂબ જ ઓછા જોવા મળે છે. તેના માટે પણ ઈએમઓ સાહેબ ડૉક્ટર કેશવકુમાર સાહેબ ખૂબ જ વિજિલન્ટ રીતે તેઓની સઘન તપાસ કરી રહ્યા છે. અને અહીં જિલ્લાની જીકે જનરલ હોસ્પિટલ મધ્યે ત્રેવીસ બેડનું આઈસીસીયુ બનાવવામાં આવેલું છે અને તેમાં પણ અલાયદા વોર્ડ, વેન્ટિલેટર્સ વગેરે રાખવામાં આવ્યા છે. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પણ તૈયાર છે. ખાસ કરીને ગાંધીધામમાં નવ જેટલી બેડો છે. બાળરોગ નિષ્ણાત અને સીપીએસ સ્ટુડન્ટ્સ પણ અવેલેબલ છે. મેડિસિન વિભાગના ડૉક્ટરો પણ અવેલેબલ છે રામબાગ હોસ્પિટલમાં. અંજાર હોસ્પિટલમાં પણ તજજ્ઞો અવેલેબલ છે અને માંડવીની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં તજજ્ઞો અવેલેબલ છે. તો જે આમ તો સિઝનલ સામાન્ય રીતે દરેક ચોમાસાની ઋતુમાં લગભગ જુલાઈથી કરી અને સપ્ટેમ્બર ઓક્ટોબર દરમિયાન આવા પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો થતા હોય છે. અને પાણીજન્ય જે રોગો છે એમાં ખાસ કરીને ઝાડા ઉલટી, કોલેરા જેવા ઝાડા થવા, રાઈસ વોટર, ભાતના ઓસામણ જેવા, શિગેલોસિસ નામના પ્રકારના જંતુને કારણે ઝાડા થવા, નાના બાળકોમાં રોટા વાયરસને કારણે તાવ આવો, એવા પેટને લગતા દર્દીઓ વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. એટલે જ સરકારનો અભિગમ છે કે સ્ટોપ ડાયરિયાનો પ્રોગ્રામ માનનીય ટીએચઓ શ્રી દિનેશભાઈ સુતરિયા સાહેબે પણ એના સઘન પ્રયાસો કર્યા છે. અને ગાંધીધામમાં ઓઆરએસ કોર્નર, નાના બાળકોને ઓઆરએસ પીવડાવવું, સાથે ઝીંક અને જો જરૂર જણાય તો બહુ ડિહાઇડ્રેશન દાખલ કરવા તેમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત એ ટાઇફોઇડ છે, હિપેટાઇટિસ છે, કમળો, ખાસ કરીને હિપેટાઇટિસ એ અને હિપેટાઇટિસ ઈ એ ખાસ કરીને બહારનું ખાવાથી થતું હોય છે. ખાસ કરીને જે જે ફૂડ હેન્ડલર્સ હોય છે એ ફૂડ હેન્ડલર્સને પોતાને જો કમળો થયેલો હોય કે ટાઇફોઇડ થયેલો હોય તો તેઓ એક માંસની અંદર જે ખાસ જે ઉઘાડા જે આપણે જે લોકો ખોરાક ખાય છે અને તેને કારણે આજુબાજુ ગટર હોય છે અને માખીઓનો ખૂબ જ ઉપદ્રવ હોય છે, તો તેમાં આવા પ્રકારના જે પાણીજન્ય રોગો પણ થઈ શકે છે. અને ખાસ કરીને આપણે ચિંતિત છીએ ઝાડા ઉલટી અને ટાઇફોઇડ અને કમળામાં. ઘણી ખરી વખત એવું પણ જોવા મળ્યું છે, હોટલો દ્વારા જે ફૂડ હેન્ડલર્સ હોય એ લોકો કેરિયર હોય છે અને તેઓ પણ જો બરોબર હાઇજીન ન રાખતા હોય અને સંડાસ ગયા પછી બરોબર હાથ સાબુથી ધોતા ન હોય તો તેઓના નખની નીચે સૂક્ષ્મ જીવાણુઓ રહેતા હોય છે અને ખોરાક દ્વારા તેઓ પ્રસરાવે છે. આ ઉપરાંત જે બાવરચી છે કે જે રસોઈ બના બનાવનારા વ્યક્તિઓ છે, ખાસ કરીને બીએસએફ, આર્મી, એરફોર્સની જે મેસ છે, કેન્ટીન છે, તેમાં ખૂબ જ બહોળા સ્વરૂપમાં લોકો જમતા હોય છે, તો તેમના જે કેન્ટીનના જે ફૂડ હેન્ડલર્સ છે તેમની પણ નિયમિત રીતે શારીરિક તપાસ થવી જોઈએ. તેઓની સ્વચ્છ સફાઈ વગેરે પર ધ્યાન રાખવું જોઈએ અને તેઓને કોઈ ચેપી રોગો તો નથી ને તે માટે પણ તેઓની તપાસ થવી જોઈએ. આ ઉપરાંત શાળાની અંદર પણ જ્યાં વિદ્યાલયો છે, જ્યાં બોર્ડિંગ છે, ત્યાં પણ ગૃહપતિશ્રી દ્વારા જે બાળકો છે એ આ પ્રકારના પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોમાંથી કેમ બચી શકાય તે માટેના પ્રશિક્ષણના પ્રોગ્રામો રાખવા જોઈએ અને સ્વચ્છતા અભિયાન પણ ઝુંબેશ પણ આપણે ચલાવવી જોઈએ, જે અલબત્ત ચાલતી જ રહી છે અને ચાલુ પણ છે. આ ઉપરાંત આપણે જે મચ્છર દ્વારા જે છે એ આપણે જોયું તો સેન્ડ ફ્લાય જે છે એક માખીથી પણ ખૂબ જ નાની છે, જેના દ્વારા આપણે એવું જે તિરાડોમાંથી, માટીના ઘરોમાંથી અને પશુઓ દ્વારા જે ચાંદીપુરા વાયરસ અથવા એક્યુટ વાયરલ એન્કેફેલાઇટિસ નામનો જે રોગ થાય છે એ અટકાવવાની ખૂબ જ સઘન ઝુંબેશ ચાલી રહી છે. તેના ભાગરૂપે અન્ય મચ્છરો, મેલેરિયાના વાહક મચ્છરો હોય કે ડેન્ગ્યુના વાહક મચ્છરો હોય, તેનો પણ નાશ થાય છે. આમ મેલેથિયોન દ્વારા પણ ડસ્ટિંગ કરવામાં આવે છે અને ઇન્સેક્ટિસાઇડ દ્વારા પણ સ્પ્રેઇંગ કરવામાં આવે છે. અને જે નગરપાલિકાનું જે સેનિટેશન વિભાગ છે એ પોતાના એરિયામાં ગાંધીધામ મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે તો એ તેમની રીતે કરે છે. અને ભુજ નગરપાલિકામાં પણ સેનિટેશન ડિપાર્ટમેન્ટ તેમના ચીફ ઓફિસર ખૂબ જ ઝુંબેશ દર્શાવી રહ્યા છે. અને ગ્રામ્ય કક્ષાએ સીડીએચઓ સાહેબ અને ટીએચઓ સાહેબના જે હેલ્થ વર્કર્સ છે તેઓ પણ ખૂબ જ સરસ રીતે ઝુંબેશ ચલાવી રહ્યા છે. એમ સદનસીબે આપણી પાસે દર્દીઓ આવે છે, પણ સામાન્ય રીતે જે કોઈ ઝાડા ઉલટી, તાવ, ઉધરસ, શરદી વગેરે થાય તે દર્દીઓ ઝડપથી સાજા પણ થઈ જતા હોય છે. પણ સ્વચ્છતાની કાળજી રાખવી જોઈએ. હાલ બની શકે ત્યાં સુધી બહારનું બજારો ખોરાક, ઉઘાડો ખોરાક ન ખાવો જોઈએ. પાણી ગરમ પીવું જોઈએ. આપણે પોતે પણ પોતાની સ્વચ્છતા રાખવી જોઈએ. દિવસમાં ત્રણ વાર સ્નાન કરવું જોઈએ અને ગંદકીથી દૂર રહેવું જોઈએ અને આપણા નખ કાપવા જોઈએ અને આપણી જે હાઇજેનિક ટેવો જે છે એ સુધારવાનો પ્રયત્ન કરવો.